Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વ્લોગમાં. વાગી ગયા છે સવારના 6:45 અને જો સૌથી પહેલાં એવરી ડે એક જ વસ્તુ, સૌથી પહેલાં જાગવાવાળું માણસ, હે ને? જાનું, જય સ્વામિનારાયણ કહેતો. તો જો વાગી ગયા છે સવારના 6:45 અને અમે લોકો બધા જ ફ્રેશ થઈ ગયા છીએ. જીયાના હજી સૂતી છે. મેં ચા પાણી બધું બનાવી લીધું છે, રોટલીને એવું કંઈ બનાવવાનું હતું નહીં અને મેં લઈ લીધે છે અહીંયા આગળ ગ્રીન ટી. તો હું મારી ગ્રીન ટી એન્જોય કરી રહી છું. તો બસ આવી રીતે અમારો આજનો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે, like every day normal routine. જો વાગી ગયા છે 10:30, 10:45 અને હું ને જાનવી આવી ગયા છીએ નીચે વોક કરવા માટે. જાનુ અહીંયા રમે છે અને અહીંયા આવી રીતે સિટિંગ એરિયા જેવું છે થોડું ઘણું. અહીંયા બાજુમાં ટેસ્કો છે, અહીંયા કાર પાર્કિંગ છે અને બહુ આમ સમજ એવું છે નહીં, પણ પવન ઓછો છે એટલે વાંધો આવે એવું નથી. ઓલ ગુડ. જાનુને હું નીચે લઈને આવી છું વોક કરવા માટે. એને જાનુ જો ફ્લાવર્સ જોઈને હરખાય છે. તો જો વાગી ગયા છે 3, 3:15. જીયાના આવી ગયા છે સ્કૂલેથી અને આજે ટંકી જાનુ પણ જાગી ગઈ છે. જાનુ આજે મારે જીયાનાને સ્કૂલે લેવા જવાનું હતું ને પહેલાં પહેલાં જાગી ગઈ. પછી મેં કીધું 10 મિનિટ હું ઘરે મૂકીને ગઈ હતી. Okay okay okay. પછી ઘરે હું ઓલરેડી રોટલીનો લોટ બાંધીને ગઈ હતી અને mango એક પાકી mango નીકળી હતી, તો મેં કીધું છોકરાઓ માટે કટ કરી રાખી હતી. તો જીયાના અને જાનવી mango અને રોટલી જમી રહ્યા છે.
અને જાનુબેનને તો કોઈ પણ જમવા બેસે એટલે એને બેસવું જ પડે બધાયની જોડે. તો મેં કીધું બંનેને પહેલાં જમાડી લઉં. જો વાગી ગયા છે 5:15 અને હું આવી ગઈ છું કિચનમાં. આજે મારે રસોઈમાં થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે મારી એક ફ્રેન્ડનો ફોન આવી ગયો હતો, તો એની સાથે થોડીક વાર ઘણા વર્ષો પછી વાત કરી તો થોડીક વાત કરવાની મજા આવી, તો એની સાથે થોડીક વાર મેં કીધું કાંઈ નહીં, ચાલો રસોઈ આજે લેટ કરશું. અને આજે મારે રસોઈમાં બનાવવાનું છે ચોળાનું શાક, રાઈસ અને રોટલી. તો મેં ચોળા ઓલરેડી યસ્ટરડે સોક કરી દીધા હતા, કારણ કે હું ભૂલી ગઈ હતી, કારણ કે યસ્ટરડે છે ને મારે ઓલરેડી ગુવારનું શાક પડ્યું હતું, જે મેં આગલા દિવસે બનાવ્યું હતું ને બહુ વધારે ક્વોન્ટિટીમાં હતું, તો મેં સવારમાં ચોળા પલાળી દીધા ભૂલમાં. પછી મને યાદ આવ્યું કે શાક પડ્યું છે. તો કાલે ચોળાનું શાક થયું નહીં, તો આજે મારે બનાવવાનું છે ચોળાનું શાક. તો મેં જે ઓલરેડી તેલ અહીંયા આગળ મૂકી દીધું છે અને આવી રીતે મેં આ ચોળાને છે ને બાફી લીધા હતા અને આવી રીતે મિક્સરમાં થોડાક ચોળા ક્રશ કરી લીધા છે. તો એનાથી છે ને ગ્રેવી બહુ નાઇસ થીક અને બહુ મસ્ત ઘાટી એવી ગ્રેવી થાય છે. તો હું થોડી ટમેટાની ગ્રેવી પણ નાખવાની છું, ગ્રેવી નાખું કે પીસીસ નાખું હમણાં જોઈ લો. તો તમે વિડીયો આગળ આગળ જોતા રહો. જો વાગી ગયા છે 6:30, 6:45 અને મારું કામકાજ બધું મેં જો રોટલીને એવું કરી લીધું છે, થાળે અહીંયા આગળ થઈ ગયો છે. અને મેં આજે બનાવ્યું છે રોટલી, ચોળાનું શાક, છાશ, રાઈસ. અને જાનુ જો, જાનુ શું ખાય છે? એ તો જો આમ બધી કુકુંબર અધૂરી અધૂરી કરીને પ્રસાદીની કરીને મંડી મૂકવા નોટંકી. અને આ કોણ આવ્યું અહીંયા છુપાઈ છુપાઈને? છુપાઈ છુપાઈને કોણ આવ્યું? જો જો જો, આમાંથી લઈ લે, આ લઈ લે. તો ચાલો હવે બધા જમી લઈએ, કારણ કે બહુ જ ભૂખ લાગી છે અને આજે માથું ખબર નહીં એવું ચડી ગયું છે ને, તો ફટાફટ જમી લઈએ. તો જો હું બધું જ કામકાજ કરીને થઈ ગઈ છું ફ્રી અને આજનો vlog હું અહીંયા આગળ જ એન્ડ કરી દઉં છું. Vlog નાનો થાય તો થોડુંક ચલાવી લેવાનું ક્યારેક, કારણ કે આજે બહુ તબિયત જરાક ઠીક નથી, માથું દુખે છે અહીંયા. ના જો હે છૂટતું નથી. તો ચાલો, see you tomorrow in another vlog.